અત્યારે અમે નાના પીપળિયા ગામથી બોલીએ છીએ, તાલુકો ગળતેશ્વર, જિલ્લો નર્મદા. અત્યારે અમારી આંગણવાડીની એવી જર્જરિત હાલત થઈ ગયેલી છે, વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી તંત્રના પેટનું પાણી નથી હાલતું. અને બે વાર તો ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરી અને એના અગાઉના ટીડીઓને બી અમે રજૂઆત કરવામાં આવી, છતાં બી હજુ ઠરાવની માંગણી કરવામાં આવી રહી છે. 5 વાર તો ઠરાવ કરવામાં આવ્યો છે, તો ઠરાવ કરીને શું કરવા માંગે છે? તો ક્યારે આ નાના પીપળિયાના ભૂલકાઓને આ આંગણવાડીનો લાભ મળશે એ જોવાનું રહ્યું. મારું નામ વિજયભાઈ તડવી, પીપળિયા.
હાલની આંગણવાડી કઈ ચાલે છે?
હાલની આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે. છેલ્લા 4 વર્ષથી ભાડાના મકાનમાં ચાલી રહી છે.
આ છે આંગણવાડીની હાલત, નાના ભૂલકાઓની.
મારું નામ તડવી રજનીશ કુમાર, ગામ નાના પીપળિયા. અમારા ગામમાં છેલ્લા 4 વર્ષથી જે આંગણવાડી છે જર્જરિત હાલતમાં છે, જેના લીધે આ ઘરમાં જે નૈનાબેન વિજયભાઈનું ઘર છે ત્યાં ભાડાના મકાનમાં આજે છોકરાઓ અભ્યાસ કરે છે, જે ખૂબ જ દુઃખદ વાત છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ ગામ 7-8 કિલોમીટર હોય, જ્યારે સ્ટેચ્યુની આજુબાજુ જે વિસ્તારમાં કંઈ પણ બાંધકામના કામ કરવામાં આવતા હોય તે 5થી 6 મહિનાના ટાર્ગેટમાં તો એ પાયામાંથી ઊભા થઈને બની પણ જતા હોય છે. જ્યારે આ આંગણવાડી 4-5 વર્ષથી સતત રજૂઆત કરવા છતાં એ લોકોના પેટનું પાણી હલતું નથી. તો આ જે આંગણવાડીના ભોલકાઓ ખરા, એમનું શિક્ષણનો જે પાયો છે એ આંગણવાડીથી શરૂઆત થઈ. જ્યારે પાયાને આજે એ લોકો ધ્યાન નહીં આપતા તો એ આદિવાસીનો વિકાસ કઈ રીતે કરશે?